હું મનીષા દલાલ એમડી કિચન ચેનલમાં તમારું સ્વાગત કરું છું.
બર્ગર ઘરે બનાવવાનું શીખવા માટે મારો આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. ચાલો શરૂ કરીએ બર્ગર બનાવવાનું. બર્ગર બનાવવા માટે સૌથી પહેલા આપણે એની પેટીસ બનાવી લેશું. તેના માટે આપણે બટેકા લઈ લેવાના છે. મેં અહીં પાંચસો ગ્રામ બટેકા લીધા છે. એક મોટું ગાજર લીધું છે, થોડી કોથમીર લીધી છે, બે કાપેલા મોળા મરચા લીધા છે. આપણે જ્યારે પેટીસ બનાવીએ છીએ ત્યારે બહારની પેટીસમાં ફક્ત બટેકા જ હોય છે, પણ આપણે ઘરે બનાવીએ છીએ અને બાળકો માટે બનાવીએ છીએ એટલે આપણે હેલ્ધી બનાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. એટલે મેં આજે આમાં ગાજર નાખ્યા છે. તમે ચાહો તો એને સ્કીપ કરી શકો છો, પણ મેં તમને જે રીતે બતાવ્યું છે એ પ્રમાણે બનાવશો તો એકદમ ટેસ્ટી બર્ગર બનશે. ત્યાર પછી એની અંદર આપણે મીઠું નાખીશું અને મીઠું ચડિયાતું નાખવાનું. ત્યાર પછી થોડી જ હળદર નાખવાની, થોડો ગરમ મસાલો ઇન્ડિયન ટચ આપવા માટે, અને ત્યાર પછી આપણે લાલ મરચું નાખવાનું છે, ચીલી ફ્લેક્સ નાખવાના છે અને આપણે ઓરેગાનો નાખવાનું છે. કારણ કે આ બર્ગરની જે આપણે પેટીસ બનાવીએ છીએ તે જરાક ચડિયાતા મસાલા કરવાના, કારણ કે આપણે જે પાઉં મૂકવાના છે અને પાઉની અંદર જે આ પેટીસ મૂકવાના છે તે પાઉંમાં કોઈ પણ જાતનો ટેસ્ટ નથી હોતો. એટલે આપણે જ્યારે આ પેટીસ બનાવીએ ત્યારે એને મસાલા ચડિયાતા કરવાના અને એને એકદમ ટેસ્ટી બનાવવાની હોય છે, તો જ આપણું બર્ગર એકદમ ટેસ્ટી ચીઝી એવું લાગશે આપણને. એટલે આની અંદર જે આપણે મસાલા નાખ્યા છે એમાં કાપેલા મરચા, લાલ મરચું, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ બેવ નાખ્યું છે, એ બધું નાખવું જરૂરી છે. ત્યાર પછી બધું હલાવી લેવાનું છે અને પછી કોર્નફ્લોર નાખવાનું છે. પહેલા બે જ ચમચી કોર્નફ્લોર નાખવાનું, પછી જરૂર પડે તો બીજો નાખી શકો છો તમે. પણ જ્યારે પણ તમે આ બર્ગર બનાવવાના હોય તો સાંજે બનાવો તો સવારે જ તમારે બટેકા બાફી લેવાના, કે જેનાથી એ કોરા પડી જાય અને તમને પેટીસ બનાવવાની આસાની પડે. તરત બટેકા બાફીને તરત જ તમે આને પેટીસ બનાવશો તો તમારી એકદમ સોગી સોગી થઈ જશે અને કોર્નફ્લોર વધારે જશે. આ બર્ગરની પેટીસમાં આપણને કોર્નફ્લોર કરતા વેજીટેબલનો ટેસ્ટ વધારે આવવો જોઈએ, એટલે આ રીતે આપણે એના બટેકા બાફવાના હોય છે. અને પછી આપણે એને પેટીસ બનાવી લેવાની. જો તમને મેં બતાવ્યું છે એ પ્રમાણે એકદમ સરસ આપણા પાઉં જે પ્રમાણે હોય બર્ગરના એ પ્રમાણે એ માપની ગોળ પેટીસ બનાવી લેવાની હોય છે. અને આને આપણે આજે સેલો ફ્રાય કરવાના છે, કારણ કે આપણે હેલ્ધી બનાવીએ છીએ અને આ રીતે જ એને રીતે બનાવવાની, થોડી થીક બનાવવાની, એકદમ પતલી પતલી નહીં બનાવવાની, કારણ કે આપણા બર્ગરના પાઉં થોડા જાડા ને એવા હોય છે તો આપણને એની અંદર ટેસ્ટ આવવો જોઈએ. એટલા માટે થઈને આપણે આ પેટીસ આવી થોડી થીક જ બનાવવાની છે. જો તમે જોઈ શકો છો મારી પેટીસ બની ગઈ છે. હવે આપણે થોડો કોર્નફ્લોર લેવાનો છે, આપણે એમાં રગદોડવાનું છે. એનું કારણ એ છે કે આ કોર્નફ્લોર નાખવાથી આપણી જે પેટીસ છે એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થશે. અને આજે એને સેલો ફ્રાય કરીએ છીએ કારણ કે આપણે હેલ્ધી બનાવીએ છીએ અને બાળકો માટે થઈને બનાવીએ છીએ. એટલે આવી રીતે આપણે સેલો ફ્રાય કરવા માટે થોડું તેલ નાખી દેવાનું અને મીડિયમ ગેસ પહેલા કરી લેવાનો અને પછી ધીમે રહીને એને પલટાવવાની છે.
એકવાર એ સેટ થઈ જાય પછી તમે ઉપર કોર્નફ્લોર એવોઇડ નહીં કરતા, એ નાખજો. એ નહીં નાખશો તો તમારી જે પેટીસ છે એ થોડી નરમ બનશે. આ ઉપરથી ક્રિસ્પી બનાવવાની છે અને અંદરથી નરમ બનાવવાની છે, એટલે કોર્નફ્લોર નાખવો કમ્પલસરી છે, એને સ્કીપ નહીં કરતા. જો તમે જોઈ શકો છો, હવે મારી પેટીસ કેટલી સરસ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એવી પોચી જેવી થઈ છે. જો તમે જોઈ શકો છો, તમે ફક્ત આ પેટીસ ખાશો તો પણ તમને એમાં એકદમ ટેસ્ટ આવશે. ત્યાર પછી એને એસેમ્બલ કરવા માટે આપણે એક સલાડ બનાવીશું. બર્ગરને એસેમ્બલ કરવાનું છે, એના માટે એક કોબી લઈ લેવાનું, એની અંદર મેયોનીઝ નાખવાનું છે. ત્યાર પછી ટોમેટો કેચઅપ નાખો અને ચીલી સોસ નાખો. આમાં પણ ચીલી સોસ જરા સાચવીને નાખજો, કારણ કે આપણી પેટીસ એકદમ મસાલાવાળી છે. ત્યાર પછી ઓરેગાનો નાખવાનું છે, થોડા ચીલી ફ્લેક્સ નાખી દેવાના છે. આ તદ્દન ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો જ નાખો, નહીં તો ચાલશે, પણ મેયોનીઝ અને સોસ નાખવું જરૂરી છે. ખાલી તમે કોબી મૂકી દેશો તો એ તમને ટેસ્ટ નહીં લાગશે. આની અંદર તમે ટેસ્ટ નાખવા માટે આ બે વસ્તુ નાખવી જરૂરી છે. અને બીજું, આની અંદર તમારે મીઠું નથી નાખવાનું. જો તમે મીઠું નાખ્યું તો તમારું આ સલાડમાંથી પાણી છૂટી જશે અને તમારું બર્ગર એકદમ સોગી થઈ જશે. એટલે એ વસ્તુ ધ્યાન રાખવાની છે. દરેક ટિપ્સને ફોલો કરીને ઘરમાં તમે બહાર કરતા અડધા ભાવમાં બર્ગર બનાવી શકો છો. હવે આ રીતના બર્ગરના પાઉં મળતા હોય છે બજારમાં, કોઈ પણ બેકરીમાં મળી જાય છે. એને આપણે પહેલા શેકી લેવાનું છે અને બટરમાં શેકવાનું, કારણ કે આ આપણે બર્ગર કોઈ ઘી કે તેલમાં નથી શેકવાનું. બટરનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે, એટલે બર્ગર આપણે બટરમાં શેકવાનું છે. અને આવી રીતે નોનસ્ટિક તાવીમાં, જે રીતે ઢોસાની તાવી છે કે કોઈ બીજી તાવીમાં શેકી લેવાનું છે અને સરખું શેકી લેવાનું, કારણ કે આ આપણે પાઉંમાં થોડું ક્રિસ્પી આવવું જોઈએ અને થવું જોઈએ તો જ આપણને આ બર્ગર ભાવશે. એટલે આપણે આને આ રીતે શેકી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, હું તમને વિડીયોમાં બતાવું છું એ રીતે. હવે આપણે એને એસેમ્બલ કરી લેશું. જે ભાગ પર તલ લગાવેલા હોય એ ભાગ ઉપર રાખવાનો છે, બાકીનો એક ભાગ નીચે રાખવાનો છે. આની અંદર આપણે બીજો સોસ બનાવવાનો છે, રેડ ચીલી સોસ છે અને મેયોનીઝ છે, બેઉ ભેગું કરી લેવાનું અને એને લગાડી દેવાનું છે. જો તમે જોઈ શકો છો મેં કેવી રીતે લગાડ્યું છે. ત્યાર પછી આપણે એમાં સલાડ લગાવવાનું છે અને સલાડ લગાડવું કમ્પલસરી છે, આને સ્કીપ નથી કરવાનું. અને આ સલાડમાં તમે ચાહો તો એની અંદર કોર્ન પણ નાખી શકો છો, ગાજર પણ નાખી શકો છો, તમારા બાળકોને જો ભાવતું હોય તો. પણ મેં અહીં ફક્ત કોબીનું સલાડ બનાવ્યું છે. અને ત્યાર પછી થોડોક ઓરેગાનો અને થોડું આપણે ચીલી ફ્લેક્સ નાખી દેવાનું છે, કારણ કે એની અંદર આપણે મીઠું નથી નાખ્યું એટલે ટેસ્ટ માટે આપણે આ નાખવાનું છે. ત્યાર પછી આપણે બનાવેલી પેટીસ મૂકી દેવાની છે, જો તમે જોઈ શકો છો. અને ત્યાર પછી એની ઉપર સલાડ મૂકવાનું છે. એમાં કાંદા અને કાંદાની ઉપર થોડુંક આપણે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો છાંટી દેવાનો છે, કારણ કે એમાં પણ આપણે મીઠું નથી નાખ્યું એટલા માટે. આ રીતે પછી ઉપર ટામેટાની સ્લાઇસ મૂકી દેવાની છે. તમે ચાહો તો હજુ કાકડીની સ્લાઇસ પણ મૂકી શકો છો અને એના ઉપર ચીઝની સ્લાઇસ મૂકી દેવાની છે અને આ રીતે એસેમ્બલ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણું બર્ગર બહાર કરતા પણ સરસ ફૂલેલું અને એવું ટેસ્ટી લાગશે, જો તમે જોઈ શકો છો. પછી ઉપર જે આપણે પાઉં મૂકશું તેની અંદર જે આપણે સોસ લગાવ્યો છે તે પણ આપણે જે પહેલા લગાવ્યો છે તે જ છે અને એના પર લગાડી દેવાનું અને પછી ત્યાર પછી આપણે એને આવી રીતે વચ્ચે એક ટૂથપીક લગાવવાનું કે જેનાથી આપણને આ ખાવાની આસાની પડે. જો તમે જોઈ શકો છો, આપણું બર્ગર કેટલું સરસ થયું છે. થોડો ઇન્ડિયન ટચ, થોડો આપણે ઓરેગાનો ને એનો ટેસ્ટ સાથે એકદમ ટેસ્ટી એવું આ બર્ગર ચોક્કસથી બનાવજો. તમારું કેવું બન્યું મને કોમેન્ટમાં જણાવજો. તમે કયા શહેરમાંથી આ વિડીયો જોવો છો મને જણાવજો, કારણ કે અત્યારે અમારું ક્રિસમસ વીક ચાલે છે એટલે અમે દરેક વસ્તુ અમે ક્રિસમસને લગતી મૂકીએ છીએ. જેવી રીતે અમે આગળ પાસ્તા, ચોકલેટ એવી રીતે મૂક્યું છે, તેવી જ રીતે અમે બર્ગર મૂક્યું છે. છતાં તમારે બીજું કાંઈ શીખવું હોય ને ક્રિસમસને લગતું તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. બતાવવાનો હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. Thank you for watching. આવજો.